તો sardar વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિને લઈને એકતા વર્ષની ઉજવણી થઈ રહી છે. ગુજરાતમાં જુદી જુદી જગ્યાએ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ચારેક દિવસથી તમામ તાલુકા મથકે unitymarch યોજવામાં આવી રહી છે, ત્યારે જિલ્લા કક્ષાની unitymarch પણ યોજવામાં આવી અને આ unitymarch Himmatnagar ના ટાવર ચોક ખાતેથી સામાજિક ન્યાય, અધિકારિતા અને શિક્ષણ પ્રધાન ડોક્ટર પ્રદ્યુમન વાજા, જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા, Himmatnagar તલોદના ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ અને સ્થાનિક લોકો આ યુનિટી માર્ચમાં જોડાયા હતા. આ સમગ્ર ગુજરાતમાં જે રીતે unitymarch યોજાઈ રહી છે અને તેની પૂર્ણાહુતિ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર કરમસદથી કેવડિયા સુધી unitymarch યોજીને કરવામાં આવશે.
આ એક ઐતિહાસિક વર્ષ છે કે જેમાં ત્રિવેણી સંગમ થઈ રહ્યો છે. ડોક્ટર બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ, તેની સાથે સાથે વંદે માતરમ રચનાની પણ 150 વર્ષ અને sardar પટેલજીની 150મી જન્મજયંતિ એટલે સાર્ધ શતાબ્દીની ઉજવણી નિમિત્તે આજે Himmatnagar ખાતે આ Himmatnagar વિધાનસભા અને જિલ્લા સ્તરનો આ એકતા પદયાત્રાની ઉજવણી થઈ. આ એકતા પદયાત્રા સમગ્ર દેશની સાથે સાથે ગુજરાતની દરેક વિધાનસભામાં પણ આયોજન કરવામાં આવ્યું છે અને રાષ્ટ્રીય પદયાત્રાની પૂર્ણાહુતિ તારીખ 26 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી કરમસદથી કેવડિયા સુધી થવા જઈ રહી છે. તેમાં આખા દેશમાંથી બધા જ લોકો આ પદયાત્રામાં જોડાશે અને આ પદયાત્રા એટલે sardar વલ્લભભાઈ પટેલે જે દેશ માટે સેવા અને સમર્પણ કરી એ એક સાચી સ્મરણાંજલિ કહેવાશે. અને આજે Himmatnagar ખાતે ખૂબ મોટી સંખ્યામાં સમગ્ર નગરજનો જોડાયા.